હા, મારું ઉત્તર ગુજરાત. હા, એવા ફસાય છે ને ભાઈ, આ લક્ઝરીઓ વાળા Travel વાળાએ કર્યું છે, અમારું લઈ લીધું છે, સુવિધા હાલી નહીં. થોડું થોડું પેટમાં નાખો.
સવારનો નાસ્તો ભાઈ રેડી થઈ રહ્યો છે.
પેટ્રોલ પંપ ઉપર બસ થાય છે. શું કેવું ભૂરા? જ્યાં બધા છે અહીંયા વરસાદ ચાલુ છે, એવા હેરાન થઈ ગયા ને ભાઈ. આજ પછી જેટલા આવ્યા છે આ ટૂરમાં કોઈ આવા નોમ નહીં દે. અને અહીંયા તો નાસ્તાનું આયોજન થાય છે. બ્રશ આવ્યો મારા ભાગનો. લાય ચલો શેઠ. હા હા, શેઠ અમારા પાપડ ખારી ચા નાસ્તો તૈયાર રેડી થઈ ગયો છે.
તો ફરસી પૂરી આવી.
ચલો બધા ફસોડે આ બધા, આ બધા કોઈ બાકી નહીં ઓમો.
બધા ફસોડે આ બધા.
ને હું એ ફસોડ્યો આના અંદર પહેલી વાર. ભાઈ જોરદાર પ્રોબ્લેમ થયો છે. ડાયરેક્ટ ઘરે જવું છે ને. અહીંયા અમે પોતાના સ્વ ખર્ચે હવે નીકળીએ છીએ. અમારી જાય છે માનવારી ના ભાઈ તો જો આ લેરી લાલા છે. આજ તો મજા મજા. દારૂડિયા એ દારૂડિયા દારૂડિયા એ ભાઈ છે.
જોક મારા
ચલો શિવ કોલ્હાપુરથી નીકળી છે. અહીંયા તળાવ છે ના, મજા આવે જગ્યાએ.
આપણે બે હતા બધા અહીં ચાલો.
ભાઈ ભાઈ વરસાદ ચાલુ છે ને જો જમવાનું બને છે. શું કરીએ, બધા વેટિંગ કરે છે. એ તો ખબર પડી જાય છોકરાને. ચલો ભાઈ ખીચડી કઢી ખાવા. ત્યાં ડીશ નથી લેવી છે, લઈને બેસી ગયો ખાલી ખાલી. ખીચડી કઢી કેવી હે? મારા કોમની એટલે જ હું નહીં ખાતો. છેલ્લી નાઈટ છે ને ગરબા વાગે છે લક્ઝરીમાં અમારા, મજા મજા. કેમ કે
હા મોજ, હા મજા પડી છે બધાની. જો હવે લક્ઝરીમાં ફાવતું નહીં, ઊભા રહેવાની જગ્યા નહીં, તો એ ગરબા થશે. હા ગરબા, હા ગુજરાતીઓ એટલે ગરબાની મોજ હોય જ ભાઈ.
ઓઢણી ઓઢું ધૂને ઉડી જાય, ઓઢણી ઓઢું ધૂને. મહેશભાઈ ને એવું કેવું છે કે ગુજરાતમાં નહીં પેલા એના પેલા પી લેજો. હું કેવું મહેશભાઈ, હું તો બધા બોલો કે પેલો
શેર મારે ગાડી શેર મારે મજા પડી છે ભાઈ શેર મોરે. પૈસા વસૂલ કરવા માટે કુદમ કુદા કરવી છે. ચલો
રાયકા રબારી દે હૈ લાલા એ પડ્યા લેરી લાલા જ્યાં લેરી લાલા. હમ હેડો લે બેજો હેડો.
ચલો ભાઈ, રિટર્ન થવા નીકળી ગયા છીએ અને અમે ચા નાસ્તો કરવા ગાડી ઊભી રહી છે અમારી લક્ઝરી. બધા નાયા ધોયા વગર ફરીથી બે દારથી. મિત્ર અમારે છે એ ઉબાડિયું લાયા છે, વલસાડનું ફેમસ. શું કેવું ઉબાડિયું? ઉબાડિયું ખા.
ઉબાડિયું ટેસ્ટ કરો, પ્રખ્યાત વલસાડનું.
હમ સ્પાઈસી.
કરો કરો.
ચા, પૂરી, પૌવા, પછી ગોટા, ડુંગળી, ખાખરા, કેટલી વસ્તુ આવી છે હવે? બસ બસ બસ, મજા મજા આવી.
મજા આવી, મજા મજા મજા.
લે હડો. બપોરના વાગ્યા છે દોઢ અને ભૂખ લાગી છે અમારે ટેણી, તે કેળા વેફર ખાય છે, એની માં ખાય છે શક્કરપારા. હવે અમે જઈશું જાડેશ્વર ચોકડી, ત્યાં શંકર ભગવાનનું મોટું મંદિર છે ત્યાં. ચલો ભાઈ, અમે મહાદેવના મંદિર આવી ગયા છે. જાડેશ્વર ચોકડીને મસ્ત જગ્યા છે અને હવે જઈશું મંદિરમાં. અને પાછળ ઘાટ છે ત્યાં પણ લઈ જઈશ. નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર આવી ગયા છે જાડેશ્વર ચોકડી જોડે અને જોરદાર જગ્યા. લુક ખતરનાક છે, મજા એવું છે. આ હનુમાનજીનું મંદિર છે ને અહીંયા બધા શિવલિંગ છે નાના નાના, જોઈ શકો તમે. હું તો અહીંયા એક મહિનો રોકાયો છું એટલે મને ખબર છે.
બોર્ડ વાંચતા આવડે ને વાંચો જાઓ.
નીલકંઠેશ્વર મહાદેવના દર્શન કરી દીધા છે અને અમે હવે જઈશું થોડા અહીંયા ફરવા, મજા આવી ભાઈ. અહીંયા સંડાસ બાથરૂમ ને બધું હતું એટલે અમે બરોબર ના નહીં લીધું ઠંડા પાણીથી. એ મજા આવી ઠંડા પાણી નાહવાની. હા, આ નહીં, આ નહીં નાઈ ખાલી. હા સાહેબ આરામ કરે. મજામાં સાહેબ? ભાઈ ઓમ કાલેશ્વર મહાદેવના દર્શન કરાવો. અમે તો નહીં લીધું, નહીં ધોઈને જઈએ છીએ નાવા દર્શન કરવા. ભાઈઓ બહેનોની લાઈન છે. આ મંદિરમાં એન્ટર થતા જોરદાર છે, બાજુ બાજુ બધા શિવલિંગ છે. સામે શંકર ભગવાનનું મંદિર છે. એટલે આ શું કરે ખબર નહીં પડતી, આ બધી ભેગો થઈને શું કરે? એક જણ કેમેરો પકડ્યો ને આ બધા પૈસા ઉડાડવાની વાતો કરતા લાગુ. હા હા હા, જો નાચવા લાગ્યો. એન્ટિક એન્ટિક છે. એટલે પેલો હાડી પહેરી લીધી લે.
ઘરે નહીં જવાનું એટલે હાડી.
હા, ચાલના દાળ પીવે છે મોટા મસ્ત. કેટલી દાળ પી છે? આવી જાય ગાડી, જવા દે જવા દે, હડો ભાઈ. અમે ઘેર પહોંચી જાય છીએ અને ઘરની સાફ સફાઈના અભિયાન ચાલુ થઈ ગયો છે. ના થેલા કપડાં બપડાના ઢગલે ઢગલા થઈ ગયા છે. તો અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.